અંકલેશ્વરમાં એસ.ઓ.જી ની ટીમે ગાંજાના વેપલામાં સંડોવાયેલા ફરાર આરોપીને ઝડપી પાડ્યો હતો. એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સારંગપુર ગામના મંગલદીપ સોસાયટીમાંથી દસ કિલો ત્રણ ગ્રામ ગાંજો મળી કુલ છ લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી એસઓજીએ ઝડપી પાડ્યો હતો. છેલ્લા છ મહિનાથી ફરાર આરોપી અંતે ઝડપી પાડી વધુ તપાસ શરૂ કરી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા રાજ્ય બહારના નાસતા ફરતા આરોપી પકડવા આપેલ સૂચના ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એ એ ચૌધરી અને એમ વી તડવી સહિત સ્ટાફ એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ એડીપીએસના ગુનામાં નાસતા ફરતા આરોપી પકડી પાડવામાં પેટ્રોલિંગમાં અંકલેશ્વર વિસ્તારમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ગત એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એસઓજી ભરૂચ દ્વારા સારંગપુર ગામના મંગલદીપ સોસાયટીની બાજુમાં ખુલ્લી જગ્યામાંથી દસ કિલો ત્રણ ગ્રામ માદક પદાર્થનો ગાંજો મળી કુલ છ લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જેથી Narcotics Drugs and Psychotropic Substance એક્ટના ગુનામાં સંડોવાયેલ નાસતો ફરતો આરોપી દીપક હૃદય નારાયણ મંડલ ગડખોલ બ્રિજ નીચે ઉભેલા છે તેવી બાતમીના આધારે પોલીસે મંગલદીપ સોસાયટીમાં રહેતો દીપલ મંગલને ઝડપી પાડી તેને બી ડિવિઝન પોલીસના હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે.